કોઈ હાલો ના કરો કોઈ.
એ વ્યક્તિ જે માફી માગી, કદાચ અમારા કુટુંબમાં માફી માગે તો અમારા ફતુબા છે, મારી કોઈ ભૂલ હોય, મારા ચેડામાં કોઈ ના હોય બીજો માજી
ખરી ખરી વાત. તો બીજો માજી એને ફરજ આવે, નકર આવે જ ને કે આ ફતુબા છે એ માગે.
હા, અમારા થોનો ભાઈ છે, અમારા કુટુંબમાં વડેલો, બરાબર. આ વ્યક્તિ મને પૂછ્યું બી નથી. એક ટાર્ગેટ છે ગોમના છોકરાને પાડવાનું, આગળનું વિચાર્યું છે આ લોકોને કે આ લોકો કાલે ઉઠીને અમને ચોય નડે ના, આ લોકો ગામમાં આવે છે ગમે તારે કોઈ વધારે ચડાવો બોલ્યા હોય, આ છે તે છે, એ પણ કદાચ નડતર હોય. મારા કુટુંબનો આ ફેરા પ્રતિષ્ઠાથી મારા કન હતું જ પોસ્ટ પચીસ રૂપિયા મેં વાપર્યા અને એક લાખ ને પંચોતેર હજારનો મારો ચડાવો હતો. તમને બધાને કદાચ ખબર હશે.
સારા કાર્ય મળ્યું છે કે
એ તો હારા કોમમાં આલ્યા ભાઈ.
ઓલરેડી બી આપ- આપણે ઓલરેડી ઓલરેડી આપણે બી ઘણા બધી સેવાના કાર્ય કર્યા છે.
સારા કાર્ય મળ્યા છે.
એક ડીજે વગાડ્યું કોઈ મોટો ગુનો નથી. લોકશાહી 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 છે. આ લોકો બંધારણ કર્યું નથી એના પહેલા મને સાબિત કર્યો છે અને આ લોકોને નિર્દોષ સાબિત કર્યો, કેમ પૂછીને કર્યો?
હવે અલા ભાઈ, આ કોણ બોલ્યો? લેણજી તમે બોલ્યા કે મને એ ભાઈએ આ
હા.
બધા આટલા બોલતા.
કર્યું એ ભાઈનું નામ કહો. અમે તો કોઈ જોડતા નથી.
ના, નામ કોણ?
તમે ચડાય એનું નામ કહો.
હું પેલો આખા ગમે હું બે દાડામાં ફર્યો ફર્યો. અરે ભાઈ, મેં કીધું મારે મુહૂર્ત કરાયેલું છે અને તમે ભાઈ મેં મારે ચા પાવો છે, તમે આવો. ચા પાય તો તું તારે કે કેમ ભેળા કરવા? મેં કીધું, મારે મારે ડીજે બગાડવું છે, તમે ભાઈ ના પાડતા હોય તો મારે બગાડવું નથી.
હા
ભાઈ તમે ના પાડતો મારે બગાડવું નથી. પાછી હું સરપંચ પાસે ગયો. સરપંચ કે મિલા મારે ડીજે લાવવું છે, તમે શું કરશો? તેના કે ડીજે તો જન્મ જ જાતી ગમે ઘેર તારતો કે અમારે વગાડે.
સરપંચ માજી કે
હા, માજી રોનો માજી સરપંચ, માજી સરપંચ સરપંચ.
નો માલ દ્યો.
કાકા નામ શું છે?
જબરજી સમરાજી.
જબરાજી.
સમરાજ.
સમરાજી.
આ એમ નામ કહો.
હા.
હા, સ- જબરાજી સમરાજી એની મને વગડાયું ગામમાં ઘેર બે અને કે બારલા ના જાવ. મેં બારલા ના પણ નંગા લાવ્યા પંદર હજાર રૂપિયા લાવી. બોલો, એની મતલબ મારા પર હું પેટા ખેલ્યો આ સેજો લાલ કે હા, સેજો કે બાજુ નહીં.
આજે માફી માજી.
હા, માફી માજી
માફી માજી વ્યક્તિ એમ કીધું કે પટા ખેલે. આ ષડયંત્ર છે, આ ટાર્ગેટ છે.
હા, મારે પૂછવું પડે થોડું. ગઢો બહુ બરો એને જો માફી પકડાવે નહીં.
હા, અને જોડે રહીને
તો તમારે નહીં આવે ને તો તમારા સમાજને આ નોમ દરખાસ્ત કરવો પડે કે આ બે લોકોએ મારા પાસે વગડાયું, આમાં કલાકારનું કોઈ છે નહીં.
ના ના નહીં.
હા, કલા ગડાલે મને કાઢે, સમાજ પર મને કાઢે, કલાકાર શાનો કાઢે?
હે
એ તો મજૂરી
હે, આ મારે હું પંદર હજાર રૂપિયા, એક લાખ રૂપિયા, મારો ભત્રીજો તો મેં લાખ રૂપિયા લ્યા છે કે હું એમ એમ નહીં આવું ભાઈ.
અને સાચું ના આવું, મારો ધંધો છે, મારે પંદર વીસ વર્ષની મહેનત છે, શું કમાવું?
તારે આ મારા બધા કુટુંબ વાળા છે તો બધા મફત જાય છે કે મારે જોડે એને ખાવું છું.
હા, લેણદેણ કરી હોત તો આપણે આપણે
હે
હા
કોઈ એટલે ગોમાં સારું ભેગું
હા હા
તો તો તો
હા,
હવે ગોમમાં જ્યાં હાલો એ હાલો.
તમે મીડિયા દ્વારા સમાજને જણાવો.
હા,
તમારે તમારે જે કીધું હોય એનું મીડિયા દ્વારા જણાવડાવો.
રામભાઈ રામજી ભાઈ આયા છે વિજય ની રોડ ઉપર ઉભા છે પંપના હોમે જો.
બોલો મીડિયામાં.
શું બોલો તમે? કેમ બોલો?
આ તમારે પટાઈ દો પછી જઈએ અમે.
એમાં ચર્ચા પૂરી થાય.